નમસ્કાર ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સૌનું ખેડૂત બજારમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2024ને વાર બુધવારના રોજ આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તલના બજાર ભાવ આવી ગયા છે. તેમજ તલની વિગતવાર વાત કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. વાત કરીએ તલની તો ખેડૂત મિત્રો, હવામાનના કારણે ચોમાસું તલના પાકને નુકસાન પહોંચ્યું હોવાની સંભાવનાના પગલે ભાવમાં નીચેના સ્તરેથી સુધારો જોવા મળી રહ્યો છે. હાલની સ્થિતિએ ગુજરાતમાં 2000થી 2700ની સપાટી વચ્ચે તલના વેપાર ચાલી રહ્યા છે. તો ગઈ સિઝનની તલના ભાવની વાત કરીએ તો 3000ની ઉપરની સપાટી જોવા મળી હતી. જો કે ત્યારબાદ ધીમી ગતિએ ઘટાડા બાદ તલના બજાર ભાવ સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો હતો. તો તલની ખેતી ચોમાસા અને ઉનાળાની સિઝન દરમિયાન થાય છે, જે તલનો સ્થાનિક વપરાશ પણ વધારે છે. જેમ કે નિકાસ પણ આપણે મોટા પ્રમાણમાં કરીએ છીએ. છેલ્લા થોડા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન પ્રતિકૂળ હવામાનના કારણે તલના પાકને નુકસાન પહોંચી રહ્યું છે. જે તલ ટૂંકા ગાળાનો પાક છે, પરંતુ ખેડૂત મિત્રો વાતાવરણ પ્રત્યે સંવેદનશીલ છે, જે વાતાવરણ પર નિર્ભર હોય છે. વાતાવરણ સારું રહે તો તલનું ઉત્પાદન સારું મળી શકે છે. આગળ જોઈએ આજના તલના બજાર ભાવ કેવા રહ્યા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ ધ્રોલની તો 2220થી લઈને 2470 રૂપિયા, વિરમગામ 2155થી લઈને 2370 રૂપિયા. વાત કરીએ પોરબંદરની તો 2200થી લઈને ઊંચા બજાર ભાવ 2300 રૂપિયા, જેતપુર 2000થી 2611 રૂપિયા, મોરબી 2100થી 2570, બાવળા 2200થી 2200 રૂપિયા. વાત કરીએ કોડીનારની તો 2200થી લઈને 2650 રૂપિયા, હળવદ 1950થી લઈને 2496 રૂપિયા, તેમજ ડીસા 2025થી લઈને 2025, વેરાવળ 2310થી લઈને 2510. વાત કરીએ બોટાદ માર્કેટની તો 2230થી લઈને 2670 રૂપિયા. આગળ વાત કરીએ બાબરાની તો 2020થી લઈને 2540. તેમજ રાપરની વાત કરીએ તો 1802થી લઈને ઊંચા બજાર ભાવ 2100 રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો 2265થી લઈને 2601, જામખંભાળિયા 2300થી 2515, સાવરકુંડલા 2200થી 2691, કાલાવડ 2485થી 2530. દાહોદની વાત કરીએ તો 2200થી લઈને 2300 રૂપિયા. તેમજ રાજકોટ માર્કેટની વાત કરીએ તો 2050થી લઈને ઊંચા બજાર ભાવ 2630, જામજોધપુર 2200થી 2581, મેંદરડા 2200થી 2606 રૂપિયા. તેમજ જૂનાગઢની વાત કરીએ તો 2100થી લઈને 2629. જસદણ માર્કેટમાં જોઈએ તો 1850થી 2550, અમરેલી 1815થી 2820 રૂપિયા. આગળ વાત કરીએ ધાંગધ્રાની તો 2030થી 2398 રૂપિયા.
હારીજ 2050થી 2050, વાંકાનેર 2025થી 2602, ભાવનગર 2335થી 3200 રૂપિયા, જે ઊંચામાં ઊંચા બજાર ભાવ બોલાયા છે આજના. તેમજ ભુજ 2200થી 2300. ગોંડલ માર્કેટની વાત કરીએ તો 2100થી લઈને 2741. આગળ જોઈએ વિસનગર 1700થી લઈને 1700, વિજાપુર 981થી 2311. વાત કરીએ મવાની તો 1750થી 2570 રૂપિયા, જામનગર 2200થી 2660, તળાજા 1885થી 2671. વાત કરીએ ઊંઝા માર્કેટની તો 1800થી લઈને 2630. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના સફેદ તલના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.